Amdavad એલિસ બ્રિજ ખાતે આવેલા સોમલાલ શાહ આર્ટ ગેલેરી ખાતે ચાર ચિત્રકારોના ચિત્રો પ્રદર્શનમાં મુકાયા હતા. આ કાર્યક્રમમાં અનેક મોટા ચિત્રકારો, કલા ક્ષેત્રે જોડાયેલા લોકો અને બિઝનેસમેનોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. આ ચિત્રોનું પ્રદર્શન આર્ટિસ્ટ વિપુલભાઈ પટેલના હસ્તે ખુલ્લું મુકાયું હતું. સાથે પ્રવેગ ગ્રુપના ચેરમેન વીવી પટેલ સહિત અન્ય અજીત પટેલ, અશોક ખાંટ અને મહેન્દ્ર મિસ્ત્રી સહિતના આર્ટિસ્ટો ઉપસ્થિત રહ્યા હતા.
ચિત્રકારોએ અલગ અલગ વિષયો પર ચિત્રો કંડાર્યા હતા, જેમાં 1 જૂન 1967માં જન્મેલા દિનેશ પટેલ વલ્લભ વિદ્યાનગર ખાતે આવેલી કલાકેન્દ્ર કોલેજ ઓફ ફાઇન આર્ટ્સમાંથી એપ્લાઇડ આર્ટ્સમાં ડિપ્લોમા કર્યું છે. તેઓ ડાંગના ઘાસની નાના કટકા કરી તેની ચોંટાડીને ચિત્રો બનાવી તેમની ખાસિયત જણાવી છે. ચિત્રો તો બનાવતા હતા, પરંતુ તેઓ અલગ રીતે ચિત્રો બનાવતા આર્ટિસ્ટ તરીકે ઉભરી આવ્યા છે. સોમલાલ શાહ આર્ટ ગેલેરીમાં આર્ટિસ્ટ રમેશભાઈ, નરેશ મેવાડા, ચંદ્રકાંત પટેલ, દિનેશ પટેલના ચિત્રો રજૂ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં વલ્લભ વિદ્યાનગર ખાતે આવેલી કલાકેન્દ્ર કોલેજ ઓફ ફાઇન આર્ટ્સ કોલેજના પૂર્વ પ્રિન્સિપાલ પણ હાજર રહ્યા હતા. આર્ટિસ્ટો પણ આ આર્ટ જોઈને મંત્રમુગ્ધ થઈ ગયા હતા. પેન્સિલ અને ઘાસના કટકાથી બનાવેલી પેન્ટિંગ અદ્ભુત હતી. આર્ટ ગેલેરીમાં લોકોએ પેન્ટિંગો તરીકે ખરીદી લીધી હતી. આર્ટ ગેલેરીમાં ભગવાન સૂર્યનારાયણ માટે પણ સ્પેશિયલ ચિત્રો રજૂ કરવામાં આવ્યા હતા. આ પેન્ટિંગમાં સોનાનો પણ ઉપયોગ કરવામાં આવ્યો હતો. સોનાથી પેન્ટિંગમાં સૂર્યનારાયણ ભગવાનને કાગળ પર કંડારી દેવામાં આવ્યા હતા. સાથે જ ભગવાન અને આધ્યાત્મિક ક્ષેત્રને લઈને પણ અનેક ચિત્રો રજૂ કરવામાં આવ્યા હતા. આ ચિત્રકારો પેન્સિલ અને ડાંગરના ઘાસના કટકાથી બનાવી હવે Gujarat બહાર પણ પ્રદર્શન મૂકવાના છે. આ પ્રદર્શન આગામી 30 અને 31 ડિસેમ્બર સુધી લોકો માટે ખુલ્લું મુકાયું છે. અમદાવાદથી અમારા પ્રતિનિધિનો રિપોર્ટ.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.